જુનાગઢમાં પચીસમી ડિસેમ્બરના દિવસે ભગવાન સરદાર ચોક ખાતે સ્થિત સીએનઆઈ ચર્ચ ખાતે નાતાલ તહેવાર ઉપસ્થિત રહ્યા હતા ચર્ચ ખાતે સભા યોજાયા બાદ લોકોએ એકબીજાને મેરી ક્રિસમસ કરી ખ્રિસ્તી ધર્મના નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી

અને તેથી એ બાબતને યાદ કરતા આ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને ખ્રિસ્તી સમુદાય એ શાંતિ પ્રિય સમુદાય છે પ્રેમ આપનાર સમુદાય છે માફ કરનાર સમુદાય છે અને વૈદકી ક્ષેત્રમાં વિશેષ કરીને શૈક્ષણિક ક્ષેત્રમાં ખ્રિસ્તી સમાજનું શ્રેષ્ઠતમ યોગદાન છે અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ગુણ ધર્મોને પ્રગટ કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તને અને તેમના પ્રેમને પ્રગટ કરતા ખ્રિસ્તી લોકો હંમેશા આ દેશને પ્રમાણિકતાથી વળગી રહે છે દેશના નાગરિક તરીકે તમામ કર્તવ્ય અને ફરજો અદા કરે છે અને તેથી ખ્રિસ્ત ખ્રિસ્તી હોવાનો અમે ખાસ કરીને આભાર માનીએ છીએ ઈશ્વરનો અને વિશેષ કરીને આ દેશમાં જે બંધારણની યુવસ્થા અમને પ્રાપ્ત થઈ અને અમે મોકળાશ ઈશ્વરનું ભજન કરી શકીએ છીએ પ્રભુ પ્રવિશ્વ ખ્રિસ્તનું નામ લઈ શકીએ છીએ એ માટે આ ભારત દેશને માટે બંધારણને માટે અને તમામ વ્યવસ્થાનો માટે ઈશ્વરનો આભાર માન્ય છે આપ સર્વને સીએનઆઈ જૂનાગઢ મંડળી ચર્ચ તરફથી આપ સર્વને નાતાલ તથા નવ વર્ષની ખૂબ સારી શુભેચ્છા અને સલામ પાઠવું છું હેપી ક્રિસમસ બે હજાર ચોવીસ વર્ષ પૂર્વે પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા હતા જન્મ્યા હતા અને તેથી એ ગણતરી પ્રમાણે બે હજાર ચોવીસ આ તેમ જન્મ જયંતિ ઉજવણી કરી રહ્યા છે